સુરતના ઇચ્છાપોરનો લૂંટારો જતીન મનાલીથી દબોચાયો. ગર્લફ્રેન્ડના પ્રેમમાં અંધ પાડોશીએ સગર્ભાને લૂંટી પ્રેમિકાના એકાઉન્ટમાં 35,000 ટ્રાન્સફર કરાવવાની ભૂલ નડી. સીસીટીવી ફૂટેજ અને બેંક ટ્રાન્ઝેક્શનના આધારે પોલીસે આખા કેસનું કોયડું ઉકેલી નાખ્યું હતું. પકડાયેલા આરોપી જતીનસિંહ ચૌધરી સામે અગાઉ કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ એ દિશામાં હવે પોલીસ તપાસ કરી રહી છે. આરોપી જતીન લૂંટના માલને સગે વગે કરી તેની ગર્લફ્રેન્ડ સાથે હિમાચલ પ્રદેશના મનાલીમાં મોજ મસ્તી કરવા માંગતો હતો. લૂંટ કર્યા બાદ તેણે સૌથી પહેલા કામ પોતાની અમદાવાદની ગર્લફ્રેન્ડના બેંક એકાઉન્ટમાં 35,000 ટ્રાન્સફર કરવાનું કર્યું હતું. આ નાણાંનો ઉપયોગ મનાલીના વેકેશન અને ગર્લફ્રેન્ડના ખર્ચ માટે કરવાનો તેનો ઈરાદો હતો. તેને લાગ્યું હતું કે સુરતથી હજારો કિલોમીટર દૂર પહાડોમાં છુપાઈ જશે તો પોલીસ તેને ક્યારેય શોધી શકશે નહીં. ઈચ્છાપુર પોલીસની સર્વેલન્સની ટીમે જ્યારે આરોપીના બેંક એકાઉન્ટની ઝીણવટભરી તપાસ કરી ત્યારે અમદાવાદની એક યુવતીના એકાઉન્ટમાં થયેલું ટ્રાન્ઝેક્શન શંકાસ્પદ જણાયું હતું. પોલીસે તાત્કાલિક તે યુવતીની ડિટેલ્સ મેળવી તેના મોબાઈલ નંબરનું લોકેશન ટ્રેસ કર્યું હતું અને આશ્ચર્યજનક રીતે તે લોકેશન છેક મનાલી, હિમાચલ પ્રદેશનું આવ્યું હતું. આ એક મહત્વની કડી હતી જેનાથી પોલીસને ખાતરી થઈ હતી કે લૂંટારો જતીન પોતાની પ્રેમિકા સાથે મનાલીમાં વેકેશન મનાવી રહ્યો છે.
ગત તારીખ 16 ડિસેમ્બર 2025ના રોજ અત્રેના ઇચ્છાપોર પોલીસ સ્ટેશનમાં એક ગર્ભવતી મહિલાની આંખમાં મરચાની ભૂકી નાખીને તેને માર મારવાની બનાવ ધ્યાનમાં આવેલ હતો. આ બનાવની વિગત એવી છે કે અત્રેના police station, Ichchhapor police station કે જે એમ ડિવિઝન અને ઝોન 7 હેઠળ આવે છે, તેના ઈચ્છાપોર ખાતે આવેલ સ્વાગત રેસિડેન્સીમાં રહેનાર 501માં રહેનાર જતીનસિંહ અંતરસિંહ ચૌધરીએ તેમના જ બિલ્ડિંગમાં ત્રીજા માળે રહેતા ભોગ બનનાર કે જેમનું નામ નીલુબેન શશાંક દ્વિવેદી છે, તેમને ઘરે જઈ દરવાજો ખટખટાવી દરવાજો ખોલતા તેમની આંખમાં મરચાની ભૂકી નાખી તેમને પાડી દીધેલ હતા અને તથા તેમને સ્ક્રૂ ડ્રાઈવરથી ઈજા પહોંચાડેલ હતી. આ વિગત અન્વયે જ્યારે ફરિયાદી પોલીસ સ્ટેશન આવ્યા હતા અને તેમણે ફરિયાદ નોંધાવી હતી તો મરચાની ભૂકી નાખી તેમની પર હુમલો કરવાના બનાવની ફરિયાદ લેવામાં આવી હતી. ત્યારબાદ પાછળથી જણાયું હતું કે તેઓના ઘરમાંથી રહેલા ઘરેણાં ગાયબ છે. આથી ઘરેણાના લૂંટની પણ આમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના, મહેરબાન અધિક police commissioner sector 2 Shri K N Damor સાહેબ તથા ડીસીપી ઝોન 7 શ્રી શેફાલી બરવાલ સાહેબનાઓની ગંભીર ગુનાના આરોપીઓને પકડવાની સૂચનાના અન્વયે ઈચ્છાપોર પોલીસ સ્ટેશનની ટીમ વિસ્તારમાં લગભગ 150 જેટલા સીસીટીવી તપાસતા આ કામના આરોપી જતીનસિંહ અત્તરસિંહ ચૌધરી પોતાની એક્ટિવા લઈને નાસી જતા જણાયા હતા તથા રેલવે સ્ટેશન તરફ જતા જણાયા હતા. વધુ તપાસ કરતા તથા રેલવે સ્ટેશનના સીસીટીવી તપાસતા તે ઓખાવાળી ટ્રેનમાં બેસી ગયેલ જણાયા હતા.
વધુમાં આ આરોપીએ પોતાનો ફોન નંબર બંધ કરી દીધો હતો. તેમ છતાં તાત્કાલિકમાં સીડીઆર મેળવી તપાસતા તેમણે તેમની અમદાવાદ રહેતી સ્ત્રી મિત્રના ખાતામાં પૈસા જમા કરાવવાનું ધ્યાનમાં આવેલ હતું. આ વ્યક્તિના પણ અમોએ જ્યારે બેંક ડિટેલ મંગાવી અને તેના પરથી નંબર મેળવી તેમનું લોકેશન મેળવતા તેનું લોકેશન મનાલી ખાતે આવેલ હતું. આથી ઇચ્છાપોર પોલીસ સ્ટેશનની સર્વેલન્સ સ્ટાફની એક ટીમ મનાલી ખાતે રવાના થઈ હતી અને ત્યાં રાહદારી તરીકે તેમજ પર્યટક તરીકેનો વેશ ધારણ કરી વિસ્તારમાં રેકી કરી સતત લોકેશનો મેળવીને ઉપરોક્ત આરોપીને ઝડપી પાડવામાં આવેલ.